આ ન્યૂઝના પ્રાયોજક છે ઝીરો ટકા પ્લાસ્ટિકવાળું સો ટકા natural toothbrush. Dealership, wholesaler, retailer માટે કોન્ટેક્ટ કરો Rakesh Mishra, mobile number seven zero four three five one six four six seven. વલસાડના પારડી હાઇવે પર ટ્રક પલટી ખાઈ ગઈ, આઠ કિલોમીટર સુધી ટ્રાફિક જામ. વલસાડના પારડી હાઇવે પરના બ્રિજ ઉપર આજે વહેલી સવારે એક ટ્રકને અકસ્માત નડતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી, જેને લઈને પારડીથી અતુલ સુધી આશરે આઠ કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને લઈને વહેલી સવારે નોકરી પર જવા માટે નીકળેલા લોકો આશરે ત્રણ કલાક સુધી ટ્રાફિકમાં ફસાયા હતા. આ બનાવની જાણ હાઈવે ઓથોરિટી અને પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પલટી ખાઈ ગયેલી ટ્રકને ક્રેનની મદદથી સાઇડ પર ખસેડવાની કામગીરી કરી હતી. બનાવ અંગેની મળતી વધુ માહિતી મુજબ, પારડી હાઈવેના બ્રિજ ઉપર આજે વહેલી સવારે આશરે સાત વાગ્યાના સુમારે એક ટ્રકને અકસ્માત નડતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી, જેને પગલે વલસાડના અતુલથી વાપી જતા હાઈવે પર વાહનોની લાંબી લાઇન લાગી જવાથી ટ્રાફિક જમા થઈ ગયું હતું, જેમાં આશરે ત્રણ કલાકની ભારે જહેમત બાદ પલટી ખાઈ ગયેલ ટ્રકને હાઈવે પરથી સાઈડ ઉપર ખસેડી ટ્રાફિક હળવો કરવામાં આવ્યો હતો. આ બનાવમાં વલસાડના અતુલથી પારડી વચ્ચે આશરે આઠ કિલોમીટરના વિસ્તારમાં વાહન ચાલકોને આશરે ત્રણ કલાક સુધી ટ્રાફિકમાં હાલાકી વેઠવી પડી હતી, જેને લઈને નોકરી તેમજ સ્કૂલે જતા બાળકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા.